અને વલ્લભ જેને આપણે અપરસ અપરસ કહીએ છીએ, કયા અપરસના કારણે પેઢીઓને પેઢીઓ આપણાથી દૂર થઈ ગઈ, એને મહાપ્રભુજી માટે ભગવદીઓ કહે છે કે શ્રી વલ્લભ અપને રસને બીને. જેને પોતાના ભાવની, પોતાના સ્વરૂપની, પોતાના રસની ખબર હોય એ જ અપરસ થયો કહેવાય, એ જ અપરસ કહેવાય. આ તો નાયા ગયા, આગો રહેજે, અડતો નહીં, તું છોવાઈ ગયો. અલ્યા ભાઈ, તું બોલનાર કેમ ના છોવાઈ ગયો પહેલા? તમે જોજો, આપણા તો ઘરમાં તો બધા આવા ડાયા ડમરા છીએ, પણ જો અપરસ કરીને કોઈ આવે ને સ્ટાઇલ જોજો તમે, આમ કરીને આવશે. મેં બહુ નાનપણમાં બહુ જોયું છે આ બધું. હવે તો સુધરી ગયા આપણે. પછી આમ બે ચાર જણાને જાણે કે પોતે મહાન બની ગયા અને બધા લોકો બધા બ્રહ્મભાવને પ્રાપ્ત થાય, આપણે બીજા બધા લોકો ઘરના જીવભાવને પ્રાપ્ત થાય. એવી રીતે આનું પરિણામ શું આવ્યું? આપણે આપણા વલ્લભથી, આપણા ઘરના ઠાકોરજીથી, સંપ્રદાયથી દૂર થઈ ગયા. વલ્લભ સાચવાને બગડે ઈગો સાચવ્યો, અહંકારને સાચવ્યો. હાથ ધોવાના ચક્કરમાં હૃદય ધોવાનું રહી ગયું. અને કહેવાયું શું, જેનો કરવો કારો એ મર્યાદી હારો. કાઠિયાવાડમાં એવું કહેવાય, જેનો કરવો કારો એ મર્યાદા હારો. આ બધા ચક્કરમાં શું થયું? આપણે બહુ દૂર નીકળી ગયા. વૈષ્ણવજનો, હું એ વલ્લભની વાત લઈને આવ્યો છું જે મારા વલ્લભ છે, જે તમારા વલ્લભ છે, આપણા સૌના વલ્લભ છે, શ્રીનાથજીના પ્યારા વલ્લભ છે, યમુનાજી, ગિરિરાજજી, વ્રજભૂમિના પ્યારા વલ્લભ છે. અને એ વલ્લભ રતિપથ પ્રગટ કરણ કો પ્રગટે, રતિપથ પ્રગટ કરણ કો પ્રગટે. મને ઘણા વર્ષ જૂની એક વાત મથુરાની યાદ આવે છે. એ વખતે મારા તાજી મહારાજ શ્રી પુરુષોત્તમલાલજી બિરાજતા હતા. એમના માતૃશ્રી શ્રી દામોદરલાલજી મહારાજના વહુજી ચંદ્રપ્રિયા વહુજી બિરાજતા હતા. અને ઉત્થાપનનો સમય હતો અને દાદીજીને, બડે દાદીજીને મળવા જનાનામાં હું ગયો. હવે બહુ ગજબની વાત છે, પણ મને એટલા માટે તમારી જોડે શેર કરું છું કે તમને વલ્લભ વલ્લભનો ભેદ સમજાય. જે લોકો વલ્લભ કહે છે, જે લોકો વલ્લભાચાર્યજી કહે છે, એ વલ્લભ, દમલાજીના વલ્લભ, લોકોના વલ્લભ કેટલા જુદા છે, જલ્દ સમજાઈ જશે તમને. એટલે વલ્લભ નામ, વલ્લભાચાર્યજી નામ તો અંજા જતા નહીં, પણ આપણે એ જ વલ્લભ જોઈએ જે આપણો વલ્લભ છે. હરિરાજના શબ્દમાં કહું તેને નિજાચાર્ય કહેવાય. સંપ્રદાયનો આચાર્ય તો હોય, પણ નિજાચાર્ય, મારો પોતાનો આચાર્ય, જે મારો સ્વામી, મારો પતિ, એમ મારો નિજાચાર્ય, જે વેદ ઉપર, ભગવત ભાષ્ય ઉપર, ગીતા ઉપર, ભાગવત ઉપર જે ભાષ્ય લખે એને આચાર્ય કહેવાય. તો શ્રી મહાપ્રભુજીએ આપણા ભાવ, આપણા સ્વરૂપ, આપણું વરણ, આપણી આરતી, એના ઉપર ભાષ્ય લખ્યો અને આપણને વલ્લભી બનાવ્યા, એટલે નિજાચાર્ય છે.
તો દાદીજીએ, હું ગયો તો મને કહ્યું, બાબા એક બાત બતાऊं? मैंने कि आज्ञा करो। कि जो पृथ्वी परिक्रमा करी तुम्हारे शास्त्री पंडित और कथाकार बहुत बोले कि माँ तुम्हारे वल्लभाचार्य जिन्होंने चरणारविंद में कछु भी धारण नहीं कियो और पृथ्वी परिक्रमा करी, वो आचार्य वो आचार्य, वो तुम्हारो आचार्य एक और है और हमारो वल्लभ और है। મને ખબર ના પડી કે દાદીમાં શું કહી રહ્યા છે કે પૃથ્વી પરિક્રમા કરનારો આચાર્ય કોઈ ઓર છે અને હમારો વલ્લભ કંઈ ઓર છે. તો કે આપકો વલ્લભ, તો કે કોમલ ચરણ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ. અમારો વલ્લભ તો એવી ભૂમિમાં સ્વપદ રમણમ, એ ભૂમિમાં વિચરણ કરે છે. તમારો જગતનો જે આચાર્ય છે ને એ સંપ્રદાયનો આચાર્ય છે. અમારો આચાર્ય અમારો દિલનો રાજા છે, એ અમારો વલ્લભ છે, એ અમારો પ્યારો છે. એ માત્ર આચાર્ય બનીને ઉપદેશ નથી આપતો, પણ શ્રીજી બનીને અમારી સેવા સ્વીકાર કરે છે, ગિરિરાજજી બનીને અમારું પૂજન સ્વીકાર કરે છે, યમુનાજી બનીને અમારું ઘણું બધું સ્વીકાર કરે છે, અને શ્રીનાથજી બનીને અધરામતનું દાન પણ આપે છે. અમારો વલ્લભ એવો છે. આપણે એ વલ્લભ તો શ્રી વિઠ્ઠલનાથ ઉપાસી એવા રતિપથ પ્રગટ કરણ કો પ્રગટે. આચાર્ય, ધોતી, ઉપરણા, આ બધી વાત સાચી વાત છે, પરંતુ આપણા વલ્લભ છે ને પ્રાણ વલ્લભ છે, આપણા વલ્લભ સ્નેહ વલ્લભ છે, આપણા વલ્લભ નિજ વલ્લભ છે, આપણા વલ્લભ નિજાચાર્ય છે. એવા જો નિજાચાર ન હોય તો શ્રીનાથજીના મુખારવિંદ સ્વરૂપ કેવી રીતે બને? આચાર્યને કદાચ ભગવાનને સમાન કહેવાય, મુખારવિંદ સ્વરૂપ કઈ રીતે કહી શકાય જો પ્રાણ વલ્લભ સાચો વલ્લભ ન હોય તો? એટલા માટે આપણે ત્યાં રતિપથ પ્રગટ એટલે રતિ એટલે પ્રેમ. પ્રેમનો માર્ગ જે ભૂલાઈ ગયો છે, માત્ર પૈસા, વ્યવહાર, સ્વાર્થ, દગાબાજી, વેપાર, વાણિજ્ય, બસ પડાવવું ભેગું કરવું, એવા સામ્રાજ્યમાં ફસાયેલા લોકો માટે વલ્લભ પધાર્યા. નહીં તો શું થાય? વસુધા રહેતી સુની. જો પે શ્રી વલ્લભ પ્રગટ ના હોતે વસુધા રહેતી સુની. આ પૃથ્વીને સૂનું લાગે. એટલે અહીંયા અમારા તાજી મહારાજ શ્રી પુરુષોત્તમલાલજી મહારાજે વચનામૃતમાં કહ્યું હતું, એમના પુરુષોત્તમ મકરંદ પુસ્તક છે એમના વચનામૃતોની, કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી ભારત, કે જ્યારે જ્યારે ધર્મમાં ગ્લાનિ થાય છે ત્યારે હું પ્રગટ થઉં છું. આવું ગીતામાં વચન ભગવાને આપ્યું તો શા માટે આપ્યું? કારણ કે ધર્મ તો ગ્લાનિથી દૂર કરનારું તત્વ છે.
આપણને કોઈ લૌકિકમાં, સંસારમાં, મોહ, માયા, અહંકારમાં જો ગ્લાની હોય તો ધર્મનું આચરણ કરીએ તો ગ્લાની દૂર થાય. પણ આ તો ધર્મમાં ગ્લાની થાય ત્યારે પ્રભુ પ્રગટે. એ ધર્મ કયો કે જેમાં ધર્મમાં પણ ગ્લાની થવા લાગે? એ અત્યારનો ધર્મ ગ્લાની થવા લાગે. એ કયો ધર્મ? જ્યાં માત્ર રૂઢિ, રિવાજ, નિયમ, પૈસા, વ્યવહાર, પ્રસાદ, પૈસા લાવો, માત્ર લેવા દેવાનો વ્યવહાર, આ પૈસા આપ્યા મને કંઈક માલ આપી દો. જ્યાં આ જ્યારે ધર્મનું રૂપ બની જાય ત્યારે ધર્મનું તત્વ કોણ છે? કે પ્રાણ તત્વ છે પ્રેમ. એ પ્રેમ જતો રહે અને વ્યવહાર રહી જાય. એ વ્યવહારને દૂર કરવા, પ્રેમને સ્થાપિત કરવા રતિપથ પ્રગટ કરણ કો પ્રગટે. મોટો માણસ હોય પણ ગુજરી જાય ત્યારે બધા કે જલ્દી લઈ જાઓ એને, કારણ કે એના પ્રાણ નથી રહ્યા, શું કરવાનું? ધર્મનો પ્રાણ છે પ્રેમ, ધર્મનો પ્રાણ છે સ્નેહ. આપણા વૈષ્ણવમાં સ્નેહ ના રહે, વલ્લભ અને વલ્લભીમાં સ્નેહ ના રહે, વલ્લભ અને વલ્લભીમાં વિશ્વાસ ખૂટી પડે, ત્યાર પછી ધર્મ ક્રિયાનું રૂપ લઈ લે, જડતાનું રૂપ લઈ લે, ભક્તિ વિસરાઈ જાય અને માત્ર પછી તો દેવાલયો, સંસ્થાઓ, આયોજનો થયા કરે, પૈસાના વ્યવહાર, આ લોટી ઉત્સવ કરાવો, આ કથા કરાવો, આ પૂજન કરાવો, બસ પૈસા પૈસા પૈસા, ત્યાં પ્રેમ નથી દેખાતો. તો એ પ્રેમને પ્રગટ સ્થાપિત કરવા, પ્રેમની પુનઃ પ્રતિષ્ઠા કરવા મારા તમારા હૃદયમાં આ પૃથ્વી ઉપર શ્રી વલ્લભ આજે પ્રગટ્યા છે અને અગ્નિકુંડમાંથી પ્રગટ્યા છે. આપણે કોઈનો જન્મ ક્યાં થયો? તો કે મુંબઈમાં થયો. એટલે મુંબઈ તો કેટલી મોટી છે, તમે ભૂગોળ પ્રમાણે જુઓ કેટલો નકશો છે, તો કોઈ જગ્યા તો હશે ને, કોઈ રીઝન હશે ને, કોઈ પ્લેસ તો, કોઈ દવાખાનું તો હશે કે નહીં? એમને એમ થોડી થાય. ગાંધીજી પોરબંદર જ્યાં પોરબંદર તો કેટલું મોટું છે, પણ ગાંધીજી જન્મ્યા એનું સ્થાન છે કે નહીં? તો મહાપ્રભુજી ચંપારણમાં પ્રગટ્યા એ તો ઇતિહાસ કે છે. જ્યારે વલ્લભ વલ્લભ અગ્નિમાંથી પ્રગટ્યા, અગ્નિકુંડમાંથી પ્રગટ્યા, એ નિત્ય લીલા કહી રહી છે. સમજ્યા તમે? ચંપારણ ભલે જાઓ તમે, પણ અગ્નિકુંડમાં તમે જારી ભરી શકશો? અગ્નિને સ્પર્શ કરી શકશો? ત્યાં અગ્નિ દેખાય છે તમને? યહ પ્રાગટ્ય હોત હૃદય મેં. ભક્તની આરતી જોઈને, ભક્તની વેદના જોઈને, ભક્તની પ્રીતિ જોઈને એ વલ્લભ પ્રગટ થાય છે. વિઠ્ઠલનાથ બસત જીય જાકે તાકી રીત પ્રીત છબ ન્યાય. કોઈ કવિઓ, શાયરો, પ્રેમીઓ પતંગિયાના વખાણ કરે, પરવાનાના વખાણ કરે કે સમા જલી તો જલા પરવાના. અરે આ દીવો જલ્યો, આ મીણબત્તી, આ જ્યોત જલી તો પરવાનો ફિદા થઈ ગયો. અને આ જે ફિદા થઈ ગયો એ તો ખતમ થઈ ગયો, વાત કહાની પૂરી થઈ ગઈ. પણ એ જ્યોત જલી રહી છે અખંડ, એનું શું? જે જતો રહ્યો તો કહાની પૂરી કરી નાખી એણે, પણ જે જીવી રહ્યો છે, જે પ્રગટ બળી રહ્યો છે, જે જ્વલંત છે, એનું શું? એવા અખંડ વિરાગની સ્વરૂપ આપણા શ્રી વલ્લભ છે, જે પ્રગટ બિરાજી રહ્યા છે આજે મારા તમારા ભાવમાં, મારા તમારા હૃદયમાં. અને બીજી એક વાત તમને કહું, મજાની વાત, કદાચ પહેલી વાર ઘણા પૂનમિયા ભગત છે આપણે ત્યાં. પૂનમે ડાકોર જાય, પૂનમે શ્રીનાથજી જાય, બધે પૂનમે જાય. ઘણા એવા બી મહારથીઓ છે કે જે જેઠ સુદ પૂનમ સ્નાન યાત્રાના દિવસે પણ શ્રીનાથજી જાય છે, પણ એનું રહસ્ય એને ખબર નથી. હું તમને ઘેર બેઠે એ રહસ્ય બતાવું છું, બહુ મજા આવશે તમને. હવે આ તો વૈશાખ તો ચૈત્ર તો આવ્યો, હવે વૈશાખ ને જેઠ આવવાનો છે. શ્રીનાથજી તો નિકુંજ નાયક છે, નિકુંજ નાયક છે. કોઈ સ્ટેજમાં કોઈ નાટક કલાકાર હોય એને નાયક કહેવાય, સહનાયક, મુખ્ય નાયક, ખલનાયક. પણ એ નાયક નાચે, નૃત્ય, અભિનય કોના વડે કરે? દિગ્દર્શકના વડે, નિર્દેશકના વડે, ડાયરેક્ટરના વડે. તો શ્રીનાથજી તો નિકુંજ નાયક છે, એનો ડાયરેક્ટર કોણ છે? શ્રી વલ્લભ. એ જેમ નચાવે છે એમ શ્રીનાથજી નાચે છે. અને ભગવદીઓ ગાયું છે કે નાચત કૃષ્ણ નચાવત ગોપી. અરે આ જગતને કનૈયો કૃષ્ણ ભગવાન વિષ્ણુ નચાવી રહ્યા છે, નચાવતા હશે, પણ મારો વલ્લભી વૈષ્ણવ ઠાકોરજીને સવારે મંગળામાં દૂધ ના ધરે, મંગળામાં મિશ્રી ન ધરે તો મારો લાલો ભૂખ્યો રહી જાય છે. વિચાર કરો, એ જગતનો જગદીશ છે, એ જગતને ખવડાવે, જગાડે, સુવડાવે, પણ આ મારો ઘરમાં આવેલો વલ્લભે સોંપેલો આ મારો નંદલાલ, આ મારો ગોપીજન વલ્લભ, સવારે ઠાકોરજીને જો આપણે મંગળભોગ ન ધરીએ તો તડપડી જાય છે. વિચાર કરો, ભક્ત આધીન ભગવાન. એટલે વૈષ્ણવજનો, આપણે ત્યાં શ્રીનાથજી તો પુરુષોત્તમ છે, પણ શ્રીનાથજીમાં બાર મહિનામાં એક જ દિવસ છે જ્યાં તમને વલ્લભ સ્વરૂપે પ્રકટ દર્શન થાય છે, એ છે જેઠ સુદ પૂનમ સ્નાન યાત્રા, ધોતી ઉપરના. યાદ રાખજો, કોઈ વાર દર્શન કરવાનો મોકો મળે તો એ વલ્લભ સ્વરૂપે તમે દર્શન કરજો એના. એક જ દિવસ છે બાર મહિનાનો ધોતી ઉપર. કે વૃંદાવનદાસનું જે પુસ્તક પધાર્યું છે એમાં નટવરગોપાલજી મહારાજે આનો ઉલ્લેખ કર્યો છે, આ વાતનો ખાસ વ્રજરાજજી મહારાજે, કે મહાપ્રભુજી કે દર્શન શ્રીનાથજી में जो प्रकट तो हुए नहीं है, पर वल्लभी वैष्णव जी आचार्य को देखना चाहे तो वह दिन दર્શન कर सके है. બોલો, કેટલી સુંદર વાત છે. આપણે ત્યાં હું નાનપણમાં મને યાદ છે કે શ્રીનાથજી જ્યારે અમે જતા તો હું ચિત્રકાર મને કહેતો કે ચિત્ર કોણ સો બના કે દઉં, તો વારંવાર મને ખબર નહીં કે મને શ્રીનાથજી કયા ગમે. લોકોને પેલા મુગટવાળા અને અન્નકૂટવાળા જાત જાતના ભગવાન લોકો લઈ આવે, પાંચ પાંચ પચાસ પચાસ હજારના, મને ખબર નથી કેમ લાવતા હશે, એના ડ્રોઈંગ રૂમની શોભા વધારતા હશે, મને ખ્યાલ નથી. પરંતુ મારા ભગવાન, મારો વલ્લભ, મારો શ્રીનાથજી મારી ડ્રોઈંગ રૂમની શોભા વધારવા માટે નથી કે ગિફ્ટ આપવા માટેનું એક પાર્સલ નથી, પણ હૃદયનો શૃંગાર છે. મેરો તો શૃંગાર. હમ? તો જ્યારે ચિત્રકાર મને કહે કે કોણ સો ચિત્ર બાબા બના કે દઉં, તો મને હંમેશા એ સ્નાન યાત્રાનો ધોતી ઉપરણાનો ચિત્ર મને યાદ આવતું કે વો ચિત્ર બના કે દો કે શ્રીનાથજીને ધોતી ઉપરણા ધારણ કીએ. એ ધોતી ઉપરણા એ જ આપણો વલ્લભ છે.
એ જ્યેષ્ઠાભિષેક છે, સ્વર્ણ ઘરમાં અનુવાકના મંત્ર બોલાય છે પુરુષ સૂક્તની સાથે. એ જલનું એ આગલા દિવસે અધિવાસન થાય છે, જલ અમે ભરીએ છીએ, કેસર કંકુમથી ભરીએ છીએ, ખસના પધરાવીને, અને અભિષેક કરીએ છીએ, રાજાભિષેક કરીએ છીએ, શીતોપચાર કરીએ છીએ. તો વૈષ્ણવજનો, આ રતિ પ્રગટ પ્રગટ કરણ કો પ્રગટે એટલે જે પ્રેમનું તત્વ આપણામાંથી ભૂલાઈ ગયું છે, વિસરાઈ ગયું છે. કોઈ પણ ધાર્મિક સંસ્થાઓ જાય તો આજે ભગવાન નથી કહેતા, સામેથી પૂછે ભાઈ પ્રસાદ કેટલા મળે છે, રાજભોગનો શું ભાવ છે, પલ્લા કેટલામાં છે. આપણે ટેવ પડી ગઈ છે, માર્કેટ ઊભું કરી નાખ્યું આપણે. પણ વિચાર કરો વૈષ્ણવજનો, જે પૈસાથી મળે ને એ માલ હોય, પ્રસાદ ના હોય. તમને ગમે કે ના ગમે મારી વાત, જે પ્રસન્નતાથી મળે, આનંદથી મળે, અનાયાસ મળે, એનું નામ કૃપા. મને યાદ છે કે એકવાર અમે ઓગણીસો બ્યાસીમાં જામનગરવાળા વ્રજભૂષણલાલજી મહારાજની પરિક્રમા હતી અને હું અને અમારા મથુરાવાળા છોટે તાજી બ્રજમનલાલજી મહારાજ કુંડવારો ભોગ ધરવા ગયા જતીપુરામાં. તો કુંડવારો ભોગ ધર્યો પછી તાજી બ્રજમનલાલજી મને હાથ પકડીને ઉપર લઈ ગયા ગિરિરાજજી ઉપર, શ્રીનાથજીના મંદિરમાં. મેં કહ્યું કેસે, ચલ તો સહી, ચલ તો સહી. તો બે ત્રણ વૈષ્ણવોને ઉપર ગયા. ઉપર ગયા તો મુખિયાજીએ એમને કહ્યું કે આરતી કરો. તાજીએ આરતી કરી, મેં હાથ લગાવ્યા, હાથ લગાવવા પડે આરતીમાં. તો એ મુખિયાજીએ મને એને ખ્યાલ નહીં કે હું કોણ છું. તો મહારાજશ્રીને તો એમને બીડાજી અને માળાજી ધર્યા. પછી એને ખબર પડી આમની સાથે કોઈ વલ્લભકુલના બાળક પધાર્યા છે, એ માળાજી એક જ એની પાસે, શું કરવું? હું પોતે સંકોચ થઈ ગયો કે મુખિયાજીને સંકોચ થઈ રહ્યો છે, શું કરવું? તો કોણ જાણે કેમ એને ગિરિરાજે શું સુઝાવ્યું એ મુખિયાજીને, શ્રીનાથજી પાસે ગયો અને શ્રીનાથજીની ગુંજા માળા વડી કરીને મને આપી દીધી. તો જે અનાયાસ મળે એ કૃપા. બિન માંગે મોતી મિલે, માંગે મિલે ન ભીખ, આપ મિલે સો દૂધ બરાબર, માંગ્યા મિલે સો પાણી, ઝેર બરાબર જિસમે ખીચાતા નહીં. લખાવો ને, લખાવો ને, ના અમારે તો અગિયાર, ના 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 પાંચસો લખાવો ને. અરે યાર, આ ક્યાં ભક્તિ માર્ગને તમે રોડ ઉપર લઈ આવ્યા યાર. અહીંયા તો નોછાવરી છે, લખણી નથી, નોછાવરી છે, નોછાવરી. ગિરધર લાલ કી બાની કે ઉપર આજ સખી તરણ તૂટે રહી, નોછાવર થઈ જાઓ, વારી જાઓ. પણ મહાપ્રભુજીની વેદના એવી છે જેમ જો જલતી હોય વિરાગમાં વલ્લભ જલી રહ્યા છે અને વૈષ્ણવને બોલાવી રહ્યા છે. એક જૂના સિનેમાનું ગીત છે, એ મહાપ્રભુજી સાથે બહુ સંબંધ બાંધે છે. તુમ મુઝે ભૂલ ભી જાઓ તો ये હક હૈ તુમકો, તુમ મુઝે ભૂલ ભી જાઓ તો યહ હક હૈ તુમકો, તુમ મુઝે ભૂલ ભી જાઓ તો ये હક હૈ તુમકો, મેરી બાત ઓર હૈ મેને તો મોહબ્બત કી.
વલ્લભ કહે છે, હે જીવો, સંગમાં દુસંગમાં અન્ય દોષો તમે ભૂલી જાઓ, તમારી ઈચ્છા, પણ મેં તો તમને પોતાના માન્યા છે, માન્યા છે ને માન્યા છે અને માનતો રહીશ. મારા વંશજોમાં, મારા સેવકોમાં, મારા સિદ્ધાંતોમાં, મારા ભાવમાં, મારા નેત્રોમાં, મારા અધરમાં, મારી દરેક રીતમાં વૈષ્ણવ પ્રત્યેનો પ્રેમ ઝલકશે, એ દૂર નહીં થાય. મેરી બાત ઓર હૈ, મેને તો મોહબ્બત કી. તમે સોદા કર્યા હશે, તમે લખણી લખાઈ હશે, પહોંચો લીધી હશે, લોટીજીના આટલા ને છોટીજીના આટલા ને ગાદીજીના આટલા ને આ બધું. ઘણા લોકો મને પૂછે છે આવીને, કુંજેશ બાબા સરસ વાત કરી અહીંયા બિરાજવાની, કે આપ કઈ ગાદીના? ઓ બાપા, આ તો ગાંધીનગર ને દિલ્હીની ખુરશી ને ગાદીને એક જગ્યાએ મૂકી દીધી લાઈને. બોલો, ખુરશી હોય ને, કારણ કે બે પગવાળો માણસ ને ચાર પગી ખુરશી, એનો વિશ્વાસ કરે તો શું થઈ જાય? બે પગ માણસ ના હોય, ખુરશીના કેટલા હોય? બસ, તો પછી બે માંથી ચાર થવા જાય શું થાય? <laughs> તો મેં કહ્યું, ભો ભાઈ, એક મેરી બાત તો સુને ભૈયા, રાજાભિષેક ગાદી માટે શું થાય ખબર છે? મુખ્ય આચાર્ય જે તિલકાયથો જે ગાદીના, એ જ્યારે સ્વધામ લીલામાં પધારે ત્યારે એના પુત્રને તિલક થાય, ત્યારે એને ગાદી પર બેસાડાય. તો ગાદી પર બેસવા માટે તો પિતાના જવાની રાહ જોવી પડે છે કે નહીં? આવું જોખમ કોણ લે? હું તો મારા દાદાની ગોદીમાં બેઠો છું, ગાદીમાં નહીં. વલ્લભની ગોદીમાં છું, તમે ગાદીમાં ક્યાં ચક્કરમાં પડી ગયા? હે, સાત ડબ્બાની ટ્રેન ચાલતી હોય તો ડબ્બો તમારો ગમે તે પકડો યાર, આ મારો આ છેલ્લો કરો તો ગાડી નીકળી જશે. જે ડબ્બો હાથમાં આવ્યો પકડી લો. વૈષ્ણવજનો, આ ગાદીના રાજકીય ચક્કર છોડો. અમારા નટવર ગોપાલ કહેતા કે અમે ગુરાધિપતિ નથી, યુથાધિપતિ છીએ. યુથાધિપતિ એટલે કોઈ સ્વામીજીનો યુથ છે, એ યુથના કોઈ પરિકર છે જે ભૂતલ ઉપર આવ્યા છે અને એને લેવા માટે અમે ભૂતલ ઉપર આવ્યા છીએ. અમારા તમારા ત્રણ સંબંધ છે, બ્રહ્મ સંબંધ, ભાવ સંબંધ અને લીલા સંબંધ. હોઈ શકે તમે મારા ઘરના સેવક હો કે ના હો, એ તો સંપ્રદાયની વાત છે. અમારા ઘરના ગુરુ, અમારા ઘરના સેવક, એ સંપ્રદાયની સિસ્ટમ છે, વાળાબંધીની સિસ્ટમ છે, એક પરંપરાની સિસ્ટમ છે, પુષ્ટિમાર્ગની સિસ્ટમ નથી એ. પણ પાછો એક હોય ભાવ સંબંધ, ભાવ સજાતી. અરે તમે કોઈ પણ ઘરના હોય, મારો તમારી ટ્યુનિંગ મળી ગઈ, મારો તમારો ભાવ મળી ગયો, મારો તમારી માઇન્ડ કેમેસ્ટ્રી મળી ગઈ, તો પછી તો પ્રેમ થયો કે ના થયો? અને લીલા સંબંધ કોઈને કોઈ કારણથી એરે મંડાણનું મૂળ હરીશ શ્રી વલ્લભ શરણ થકી સૌ પડે સહેલું. આપણે શા માટે ભેગા થયા છીએ? તમે બધા કે મારા સેવકો છો, કડી કોટાના મથુરા નથી, પણ સેવક કરતી વધારે મારા સ્નેહીઓ છો, સેવકથી વધારે સ્નેહીઓ છો. મેં કોઈ વેણુ થોડી બગાડી છે, આ વલ્લભનો નાદ તમને લઈ આવ્યો છે, નાદ લઈ આવ્યો છે તમને. જબ તે શ્રવણ સુન્યોરી આલી ભૂલીરી ભવન હો તો બાવરી ભાઈ, એવા વલ્લભનો નાદ છે.
વૈષ્ણવજનો, છતાં પણ આ જીવ બુદ્ધિ છે, સંગદોષ, અન્નદોષ. તમે જોજો, કદાચ અન્નદોષ થઈ જાય ને તો એકાદ દિવસ વ્રત કરી લઈએ ને તો આપણા પેટના બધા વિકારો જતા રહે છે. પણ સંગદોષ બહુ ખરાબ છે, સંગદોષ બહુ ખરાબ છે. આપણને ખબર ના પડે રંગમાં રંગાઈએ. તમે યાત્રામાં જાઓ, શ્રીનાથજી જાઓ, વ્રજમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, ત્રણ દિવસ કોઈની કંપનીમાં રહો તો જે પાવરફુલ વ્યક્તિ હોય એની અસર નીચે તમે આવી જાઓ છો. હું જોઉં છું બધાને, ઘણા જોઉં છું, આ સખીઓને જોઉં છું બધાને, એકબીજાની અસરમાં કેમ આવી જાય છે? દાસી બની જાય છે. કેમ બની જાય છે? કે એનો પ્રભાવ મિત્રો, એટલે વલ્લભથી વિમુખ થઈને બીજાના સન્મુખ થઈ જવાય છે. ખોટી વાત છે. ત્રણ દિવસ વિચાર કરવો કે કોઈના પર, અહીંયા તો વલ્લભનો પ્રભાવ, વલ્લભની વાણીનો વેણુનાદ, બીજ કે ભવ સિંધુ લગત ખારે, શ્રી વલ્લભાધીશ કે રૂપ રસ સિંધુ મેં પ્રકટ દો સ્વાદ પે સ્વાદ ન્યારે, કોણ વહાલો જાત બીન પૂરણ કૃપા, બીચ હી ભર લીએ પાત્ર સારે. વચમાં જ પાત્ર ભરાઈ જાય છે. વલ્લભ કહે છે નહીં નહીં નહીં, થોડું શાંતિ રાખો, થોડું સુબૂર કરો, થોડી ધીરજ રાખો, વચમાં પાત્ર ભરો નહીં, એ પાત્ર વલ્લભનું છે, વલ્લભ જ ભરશે. પણ આપણે વચમાં ભરાઈ જઈએ છીએ, મુખ્ય રસથી વંચિત થઈ જઈએ છીએ. મારા પ્રાણજીવનદાસ ભાઈ ભાવનગર વાળાનો એક દિવસ ફોન આવ્યો મારી પર મુંબઈમાં. મેં જે જે એક વિચાર આવે છે, મેં શું વિચાર આવે છે કે મુખ્ય ફળ જે વલ્લભે આપવાનું વિચાર્યું છે એના બદલે જીવને ગૌણ ફળને જો મુખ્ય માની લે તો શું થાય? ઓહો, કેટલો અંતરાય આવી જાય. વલ્લભે આપણને આપવા માટે મુખ્ય ફળ વિચાર્યું છે અને સસ્તામાં સહજમાં કોઈ ગૌણ ફળને મુખ્ય માની લઈએ સંગદોષના કારણે તો કેટલો જન્મ જન્મનો અંતરાય થઈ જાય. વૈષ્ણવ, alert now, alert now, alert now, ચેત જાઓ. અને એટલા માટે તો હરિરાયજી કહ્યું, લગે જો શ્રી વલ્લભ પદરંગ, તાકો દુસંગ નેક નહીં વ્યાપત, આય મિલે સત્સંગ. લગે જો શ્રી વલ્લભ પદરંગ, શ્રી વલ્લભના પદનો રંગ લાગી જાય, તાકો દુસંગ નેક નહીં વ્યાપત, આય મિલે સત્સંગ. એટલે ભક્તિ વર્ધનીમાં કહે છે મહાપ્રભુજી કે યાત્રા તીર્થ બી ક્યારે થાય? દ્રઢ ભાવ ભગવત સેવામાં થઈ ગયો હોય ત્યારે તીર્થ કરજો, નહીં તો લેને ગઈ પૂત ને ખોવાઈ ખસમ. વ્રજમાં કહેવત છે, છોકરો લેવા ગઈ ને ધણી ખોઈને આવી. જ્યાં સુધી ભગવત સેવામાં ભક્તિમાં પોતાના ઘરમાં દ્રઢભાવ ન થાય ત્યાં સુધી તીર્થ યાત્રા બહાર જવું પણ પુષ્ટિ ભક્તને, જીવને, એ પુષ્ટિ બીજને એ બાધક છે. આ મહાપ્રભુજીની વાણી છે, મારી વાત નથી કરતો. મારા તો તમે જ્યાં જવું હોય જઈ શકો છો. પણ એક જૂનું ફિલ્મનું ગીત છે, એમાં એવું શબ્દ આવે છે કે વાદિયા મેરા દામન રાસ્તે મેરી બાહેં, જાઓ મેરે સિવા તુમ કહાં જાઓગે. આ હવાઓ, આ મોસમ, આ હું છું, આ રસ્તાઓ પણ મારા હાથ છે, હવે જાઓ ક્યાં જશો? વલ્લભ એવી રીતે પુકારી રહ્યા છે આપણને, તમે જઈ નહીં શકો, બચ કે કહાં જાઓગે.
તો વૈષ્ણવજનો, અહીંયા સંગ દોષ બહુ જ મહત્વનો છે, એનાથી આપણે હંમેશા ચેતતા રહેવું. એ સંગદોષ કોણ? જે આપણને આપણા ઘરના ઠાકોરજીથી વિમુખ કરાવે અને પ્રગટ વલ્લભથી વિમુખ કરાવે એને સંગદોષ કહેવાય. પ્રગટ વલ્લભ સ્વરૂપથી અને ઘરના ઠાકોરજીથી જે બહાર લઈ જાય એ બધા સંગદોષ. પુષ્ટિમાર્ગી માટે વાત છે, દરેકે સાંભળીને કોઈ ખોટું લાગવાની જરૂર નથી, પણ પુષ્ટિમાર્ગી વૈષ્ણવે અસરકારક ચેતવા જેવું છે. આ યુવાનોની વાતો બાવાએ કરીને બહુ મને ગમી. આ લોકો સેવા કરે છે કે નથી કરતા મેં પૂછ્યું નથી, કેટલા જપ કેટલા સર્વોત્તમ કરીને મેં પૂછ્યું નથી, પણ આ લોકોને એટલી ખબર છે કે આ ઘરમાં આ જે કરી રહ્યા છે એ વલ્લભની સેવા છે. આ લોકોના કામ થઈ ગયા. વિચાર કરો તમે, કેટલી ગજબની વાત છે. એટલે તો ભગવદીઓ ગાયું, ચતુરાઈ તાકી સાચી જો વલ્લભ સુવન કો સ્મરણ કરે, ચતુરાઈ તાકી સાચી જો વલ્લભ સુવન કો સ્મરણ કરે, સેવા કરે કે ન કરે ઇન્હી કે ચરણ કમલ અનુસરે. ચતુર્વિહારી જો કહે એસો સેવક મેરે હૃદય તે કબહુ ના ટરે. સેવા કરે કે ન કરે ઇન્હી કે ચરણ કમલ અનુસરે. જે વલ્લભના વિઠ્ઠલના ચરણ કમલને અનુસરતો હોય એ કોઈ દિવસ સેવા વગર રહેતો જ ના હોય, સત્સંગ વગર રહેતો ન હોય, એને તો પોષણ મળતું હોય છે, પોષણ. એટલે હું અહીંયા ભાષણ, પ્રવચન, ઉપદેશ આપવા નથી આવ્યો, માત્ર પોષિત છું એટલે પોષણ આપવા બેઠો છું. જ્ઞાની નથી, કથાકાર નથી, પ્રોફેશનલ વક્તા નથી, આ તો ગોઠવી ગોઠવાઈ ગયો એટલે તમારી સામે માઇક લઈને બેઠો છું. હું એમ નથી કહેતો કે ફસાઈ પડ્યો છું, આનંદ છે મને, પરંતુ મારા સ્વભાવમાં આ નથી. મારા સ્વભાવમાં તો માત્ર ભક્તિ, પ્રેમ, દીનતા અને વૈષ્ણવ માટેનો પ્રેમ છલકાય છે.